સંત મિલન કો જાઈએ તેજી માન મોહ અભિમાન, જુજુ પાવ આગે ધરે કોટી યજ્ઞ સમાન. જનની જણ તો ભગત જણ, કા દાતાર અને કા સુર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. દુનિયાની માલપા સનાતન ધર્મના સ્તંભ સમાન અને ટેકા સમાન એવા મહાન સંત પુરુષો, મહાપુરુષો થઈ ગયા કે જેણે પોતાની ભક્તિની તાકાત દ્વારા આ સમાજને કંઈક કેડે ચડાવ્યો છે, ભક્તિની તાકાત દેખાડી છે. એમાં એવા સંત મહાપુરુષો કે રાધનપુરની ધરતી અને એની માલપા અવડ ના મલ્લા પકડ પાક પલ્લા, હવે કાહી બલ્લા રસુલ્લા સમારે, કયામત કે દિન મેં નનામત બિછાવે, મુસીબત ન પાવે સો હિમ્મત ન હારે, રખો યાદ દિન મેં મોહમ્મદ કા કલમા નબી કા મુસલ્લા, કભી ના બિસાવે સભી મુસલમાન પ્યારે. એ નબીજી પુકારે ઇલલ્લા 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 પુકારે, જાજી કો લંગર છૂટ ગયો બસ આસ છે મોહમ્મદ તેરી. એ પાંચ પાંચ નમાજુ જ્યાં મસ્જિદની માલપા, રાધનપુરની મસ્જિદની માલપા પોકારાતી હોય અને બરોબર અહીંયાથી એવો સમરથ સંત એટલે કે પ્રેમદાસ બાપુ ગોદડિયા, હે એ સમયની માલપા ધીમા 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 હેલા જાય, પણ સંતની મોજ, એની ફકીરી, એની મસ્ત આનંદ એ તો કંઈક અલગ હોય છે ને. બરોબર મસ્જિદની માલપા આવે અને પોતાને શાંતિ જેવું લાગ્યું કે ના, અહીંયા કંઈક મન ઠર્યું છે ને હૃદય ઠર્યું છે ને બરોબર સાહેબ એમ કહે કે અહીંયા ન્યા બરોબર ભગવાનની ભક્તિ કરવા માટે ધ્યાન લગાવ્યું અને એમાં બરોબર નમાઝનો સમય થયો એટલે બધાય જે મુસલમાનો હતા આવ્યા ને એમ કીધું કે ઓહો સાધુ પ્રેમદાસ બાપુ, તમે અહીંયા એક કામ કરો ને, તમે અહીંથી નીકળી જાઓ, કેમ કે અમને નમાજ પડવામાં થોડીક મુશ્કેલી પડે છે. અને ત્યારે પ્રેમદાસ બાપુ ગોદડીએ કીધું કે જેને તો સાહેબ એમ કહે ને કે ભક્તિ લાગી ગઈ એના માટે તો શું ઈશ્વર ને શું અલ્લાહ, એને તો ઈશ્વર ને અલ્લાહ બે એક જ લાગતા હોય. અને એને બરોબર એને વાત કરી કે તમે તમારી બંદગી કરો, તમે તમારા ખુદાની બંદગી કરો, હું મારા ભગવાનની પ્રાર્થના કરું છું. પણ બરોબર સાહેબ અનુકૂળ આવ્યું, બહુ પ્રાર્થના કરી, એમને વિનંતી કરી, છતાં પણ સાહેબ કંઈ એવું લાગ્યું નહીં. પછી ત્યારે તેઓએ ત્યાં રાધનપુરના નવાબને વાત કરી. બરોબર નવાબ રિયા આવ્યા ને એને પણ પ્રેમદાસ બાપુને વિનંતી કરી કે હે સંત, અમને લોકોને નમાજ પડવામાં થોડીક મુશ્કેલી થઈ છે, આપ અહીંથી નીકળી જાઓ. અને બરોબર સાહેબ એમ કહેવાય કે પ્રેમદાસ બાપુએ પોતાને એક વાત કરી કે કાંઈ વાંધો નહીં, હું તો નીકળી જાઉં, પણ બાજુની માલપા જોયું ને એક બરોબર સાહેબ એમ કંઈક પાણો હતો, એ પાણો અહીંયા દરગાહની બાજુમાં મૂકી દીધો અને એમ કીધું કે હું તો નીકળી જાઉં છું, પણ જો તમારા કોઈમાં તાકાત હોય તો આ પાણાને રતિભાર અહીંથી ડગવી અને દેખાવો, અહીંથી થોડોક એને પાણાને આઘો કરીને દેખાડો. અને બરોબર સાહેબ એમ કહેવાય કે પ્રેમદાસ બાપુએ મૂકેલા પાણાને હટાવવા માટે અને ડગાવવા માટે ખૂબ રાધનપુરના લોકોએ પ્રયત્ન કર્યા. એટલું નહીં પણ અંતે તો ગજરાજ કહેતા કાળા મેહના પહાડ જેવો હાથી મગાવવામાં આવ્યો. હાથીએ પણ સાહેબ પ્રયત્નો કર્યા, પણ એનાથી પણ એ રતિભાર પાણો ડૈગો નહીં. અંતે જ્યારે ઘણના ઘા માથે મારવામાં આવ્યો ને ત્યારે જે રાધનપુરના નવાબની બેગમ હતી એને સાહેબ બરોબર અહીંયા ઘણનો ઘા થાય અને અહીંયા છાતીમાં ઘા વાગ્યો ને બરોબર બેગમ આવે અને વાત કરે કે તમે ઘણ મારવાનું રહેવા દ્યો, તમે જે આ પાણા માથે ઘા કરો છો ને એ ઘા મને હૈયાની માલપા વાગે છે, આ કોઈ સાધુ પુરુષ લાગે છે, આ કોઈ ઓલિયો પુરુષ છે. અને બરોબર સાહેબ એમ કહે કે રાધનપુરનો નવાબ અને બધાય એ પ્રેમદાસ બાપુ ગોદડિયાના ચરણોની માલપા પડી ગયા અને એમ કીધું કે બાપુ હવે તમારે રોકાવું હોય ત્યાં સુધી આ રોકાવા મસ્જિદ તમારી છે. બાબા પ્રેમદાસ બાપુએ એટલું કીધું કે નહીં, હવે તો હું અહીંથી નીકળી જાઉં છું અને મારી મસ્તી જ કંઈક અલગ છે, આ તો કંઈક શક્તિ કંઈક ભક્તિનો પ્રભાવ તમને દેખાડો. તો સાહેબ બરોબર પ્રેમદાસ બાપુ જેવા હાલતા થયા ત્યારે રાધનપુરના નવાબે કીધું કે બાપુ તમારી ઈચ્છા, પણ એક વાત તો અમને કરો કે આ પાણાને એવી કઈ તાકાત, એમાં શું શક્તિ છે કે એવું સમય તમે શું કીધું કે પાણો અહીંયા ને અહીંયા રહી ગયો? અને તેથી પ્રેમદાસ બાપુ ગોદડીએ એટલું કીધું હતું કે એ પાણાને મેં ખાલી એટલું જ કીધું હતું, હે મારા હનુમાન, જો તું આ પાણાની મહેલપા હોય ને તો અહીંથી આ પાણો ડગતો નહીં. અને સાહેબ એમ કીધું ને કે તેથી પાણો રહ્યો ને ડેગો નહોતો, અને જે હળાહળ કરજુગની મહેલપા પણ જાગતો પીરાણું, એટલે કે દાડો હનુમાન મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. એવો દાડો હનુમાન કે જેણે તેથી પ્રેમદાસ બાપુ ગોદડિયાની લાજ રાખી હતી. અને હાલની તારીખે પણ સાહેબ એ મસ્જિદની માલપા એ પ્રેમદાસ બાપુના ગોદડિયા હનુમાન તરીકે રાધનપુરની માલપા સાહેબ બિરાજે છે. એટલા માટે અમે કહેતા હોય કે જમદત્ત જાંબુ વન નલ અંગદ સુગ્રીવ ના રિયા, પણ હજી લગી હનુમાન એ તો કાયમ બેઠો કાગડા, એ તો કાયમ બેઠો કાગડા.